સિધ્ધાર્થ જાની ઇન્ડિયન આર્મીમાં ક્લાસ વન ઓફિસર તરીકે સમગ્ર ભારતમાં 16માં ક્રમાંકે. અમરેલીના ખ્યાતનામ આર્કિટેક્ટ એન્જિનિયર કિશોરભાઈ જાનીનો સુપુત્ર સિધ્ધાર્થ જાની ઇન્ડિયન આર્મીમાં ક્લાસ વન ઓફિસર તરીકે સમગ્ર ભારતમાં 16માં ક્રમાંકે મેરિટમાં આવી ઓટીએ ગયા માટે એક વર્ષ પૂર્વે પસંદગી પામેલ હતો. એક વર્ષની કઠોર ટ્રેનિંગ પૂરી કરી સિદ્ધાર્થ પોતાના માદરે વતન પરત ફરી રહ્યો છે, જે આપણા શહેર અને રાજ્ય માટે ગૌરવની બાબત છે. તારીખ 15 માર્ચ અને શનિવારના રોજ તેમનો ભવ્ય સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. આગમન સમયે બહેનોએ માથે કળશ સાથે કંકુ તિલક કરી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વિવિધ સંસ્થાઓ તેમજ બ્રહ્મ સમાજ દ્વારા પુષ્પગુચ્છ તેમજ ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સત્કાર સમારંભ બાદ પદયાત્રા ફોરવર્ડ સર્કલથી તેમના નિવાસસ્થાન પંચવટી એપાર્ટમેન્ટ ભગીની છાત્રાલય સુધી કરવામાં આવી હતી. ત્યારબાદ શુભેચ્છા મુલાકાત પંચવટી એપાર્ટમેન્ટ ખાતે ગોઠવેલી હતી. આ સત્કાર સમારંભમાં અમરેલીની દેશપ્રેમી જનતાને સામેલ થવા અને સિદ્ધાર્થના વાલીને દેશ માટે પોતાનું સંતાન સમર્પિત કરવા ગૌરવ લઈ રહ્યા હોય ત્યારે તેમને બિરદાવવા માટે તેમજ દેશ સેવા કરવા ઈચ્છુક યુવાનો અને તેના વડીલો માટે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે.
जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन दोनों को रुसवा करे वो जवानी जो।
વંદન સાથે કરે છે. જબરી તાલીઓ સાથે આપણે આ ક્ષણને વધાવીએ અને એના સાક્ષી બનીએ.
सुन लो भारत को यो।
जान पे जाना मुश्किल था।
ભારત માતા કી! વંદે, વંદે, વંદે!
पहले जन्म है जहाँ पे कला अपना।
આપણે તાલીઓ થમવી ન જોઈએ મિત્રો. આપણો આ અમરેલીનું ગૌરવ છે. રાષ્ટ્ર સેવા માટે અર્પણ થયેલી પોતાની જાત.